તો મોરબી જિલ્લામાં આવેલા કુલ દસ ડેમોમાંથી વાંકાનેર પાસે આવેલા મચ્છુ એક ડેમમાં હાલ ચાલીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેથી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. મોરબી શહેરની જીવાદોરી સમાન મહાકાય મચ્છુ બે ડેમમાં હાલ બે પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. મચ્છુ બે ડેમ હાલમાં સો ટકા ભરાઈ જતા તેના ત્રીસ દરવાજા ખોલવામાં આવ્યા અને ડેમમાંથી બે પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જ્યારે મચ્છુ ત્રણ ડેમમાં પણ બે પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક જેટલો પાણીની આવક થઈ રહી છે. મચ્છુ ત્રણ ડેમના પંદર દરવાજા ખોલી અઢી લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.
મચ્છુ બેમાં જળ સપાટી સત્તાવન પોઈન્ટ ત્રીસ મીટરની છે. અઢી લાખ ક્યુસેક જેટલું આવક છે અને એ જ આવકને આપણે અઢી લાખ ક્યુસેકનું જાવક કરીએ છીએ. એમાં આપણે અઢાર દરવાજા પંદર ફૂટ ખોલવામાં આવ્યા છે અને બાર દરવાજા સાત ફૂટ ખોલવામાં આવ્યા છે. એની સાવચેતી રૂપે મોરબી તાલુકા અને માળિયા તાલુકાના ગ્રામ્યજનોને સાવચેતી રૂપે સલામત સ્થળે જતા ખસી જવા માટે વિનંતી છે.